એ મને ગાળો દે છે. ગોપાલ ઈટાલિયા બદમાશ માણસ છે અને મત નો આપતા. મને બદમાશ કહેવાથી કતારગામમાં કોલેજ બનતી હોય તો મને દસ વખત બદમાશ કહી દો, કઈ વાંધો નથી. આ ધારાસભ્યની પહેલા જે ધારાસભ્ય હતા એ તો શિક્ષણ મંત્રી હતા, છતાંય આટલા મોટા કતારગામમાં એક પણ સામ ખાવા સોગંદ ખવાય એવી કોલેજ સરકારી આટલા મોટા કતારગામમાં નથી. તો તમે મેં આપણે સૌએ જે મત આપ્યો સરકારને, ભાજપને, એ મતનું શું થયું? વેરો આપ્યો કોર્પોરેશનને, જીએસટી ના નામે ટેક્સ ભર્યો, ઇન્કમ ટેક્સ ભર્યો, ટોલ ટેક્સ ભર્યો, જેટલા માગ્યા એટલા પૈસા સરકારને આપ્યા. આટલા બધા પૈસા આપ્યા, આટલા બધા મત આપ્યા, આ મત અને પૈસાનું કર્યું શું? એનો હિસાબ માગવાનો આ સમય છે. અને હવે જે લોકો હિસાબ નથી આપી શકતા, આટલા વર્ષ સુધી ધારાસભ્ય રહ્યા પછી હિસાબ નથી આપી શકતા, એ મને ગાળો દે છે. ગોપાલ ઈટાલિયા બદમાશ માણસ છે અને મત નો આપતા. મને બદમાશ કહેવાથી કતારગામમાં કોલેજ બનતી હોય તો મને દસ વખત બદમાશ કહી દો, કઈ વાંધો નથી. પણ કતારગામમાં સ્કૂલ કોલેજ ક્યારે બનશે? ગરીબોના બાળકોને સારું શિક્ષણ મેળવવાનો અધિકાર ક્યારે મળશે? ઘણા બધા પ્રશ્નો સામે આપણે લડી રહ્યા છે. તમે વિચાર કરો, આઝાદીના પંચોતેર વર્ષ પછી આપણી જનતા તરીકે લડાઈના મુદ્દા શું છે? કે અમારી સોસાયટીમાં રોડ બનાવો, ગટર બનાવો, સ્ટ્રીટ લાઇટ નાખો, સાફ સફાઈ કરાવો ટાઈમે. આઝાદીના પંચોતેર વર્ષ પછી હજુ તો આપણે સાફ સફાઈ ને સ્ટ્રીટ લાઇટના મુદ્દા ઉપર સંઘર્ષ ચાલુ છે, તો આપણે ચંદ્રન મંગળ ઉપરની તો વાત ક્યારે આવે? જે દેશ દુનિયાના આગળ વધ્યા એ દેશ સારા નેતાઓના માધ્યમથી આગળ વધ્યા. આજે આખા દેશમાં કોઈ સારો અને ઈમાનદાર નેતા હોય તો એ અરવિંદ કેજરીવાલ છે, આમ આદમી પાર્ટીના નેતા છે દોસ્તો, જેણે ઈમાનદારીથી સરકાર ચલાવી અને આખા દિલ્હીને શાનદાર સુવિધાઓ અપાવી. કેવી સુવિધા એ પણ સમજો. અહીંયા ગુજરાતમાં આપણે કોઈ સરકારી કામ કરાવવું હોય તો કેટલાય બધા નેતાઓને હાથ જોડવા પડે, ધારાસભ્યો, કોર્પોરેટરો, વોર્ડ પ્રમુખો, ભાજપના માણસો, આ માણસો, ભાઈ સાહેબ બાપા કરી દ્યો, ફોન કરો, ભલામણ કરાવો, પછી અધિકારીઓ પાસે ધક્કા ખાવાના, પછી અધિકારીઓના માણસોને મળવાનું, છેલ્લે તમારું કામ કરાવવું હોય તો એજન્ટને બે હજાર રૂપિયા આપવા પડે, એજન્ટને આપો તો તરત તમારું કામ થઈ જાય. આ વાત સાચી છે? આ ઉભાઈ બધા મિત્રો સાચી વાત છે? અહીંયા એજન્ટને પૈસા આપવા પડે સરકારી કામ માટે. તમારે તમારા પોતાના ચૂંટણી કાર્ડની અંદર નામ બદલવું હોય, અટક બદલવી હોય, સરનામું બદલવું હોય, બસો પાંચસો ને હજાર રૂપિયા આપો નહીં તો તમારું સરનામું ન બદલી દે. એની ક્યાં વાત કરીએ છીએ? આવકનો દાખલો કઢાવવા માટે કેટલાય ધક્કા ખાવા પડે. અને મજાની વાત એ છે કે આવક કઈ નથી છતાંય આવકનો દાખલો કઢાવવો પડે, વગર આવકે આવકનો દાખલો.
આવક તો છે નહીં. વળી સરકારી માણસ એમ કે કે એક લાખ ને એસી હજાર થી ઓછી કિંમતનો દાખલો હું નહીં કાઢી આપું. પરાણે જબરજસ્તી રૂપિયા વાળા બનાવે છે આપણને. જેટલી હોય એટલાનો નહીં, એક લાખ ને એસી હજાર થી ઓછી કિંમતનો દાખલો નહીં કાઢી આપું. આવું કરે છે બહેનો? જબરજસ્તી રૂપિયા વાળા બનાવે છે પરાણે ગોચી પકડીને. સરકારી કામ કરાવવા માટે ધક્કા ખાવા પડે, પૈસા આપવા પડે, હાથ જોડવા પડે. મત એટલા માટે આપ્યો છે કે તમને મત આપ્યા પછી તમને હાથ જોડવા પડે. ઈમાનદાર નેતાને મત આપો, ઈમાનદાર પાર્ટીને મત આપો તો કેવું કામ થાય એનો દાખલો અરવિંદ કેજરીવાલે આપ્યો. દિલ્હીમાં એણે એક સારી વ્યવસ્થા બનાવી કે કોઈ પણ સરકારી કામ પડે, આવકનો દાખલો, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ નો દાખલો, જન્મ, લગ્ન, મરણનો દાખલો, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, રેશન કાર્ડનું કામ, driving licence, character certificate, domicile certificate, વિધવા સહાય અંગેનું કામ, કોઈ પણ સરકારી કામ પડે સરકારી ઓફિસે નહીં જવાનું, કોઈ અધિકારીને નહીં મળવાનું, કોઈ એજન્ટને નહીં પકડવાનો. સરકારે જાહેર કરેલો એક નંબર છે દસ છોતેર, એના ઉપર ફોન કરવાનો અને કહેવાનું કે હું બંસીધર રેસિડેન્સી વેડ રોડથી બોલું છું, આ નંબરના ફ્લેટમાં રહું છું, મારું નામ ગોપાલ છે, મારે રાશન કાર્ડની અંદર મારા દાદીમાં જે ગુજરી ગયા એનું નામ કમી કરાવવું છે તો મને કરી આપો. સરકારનો માણસ તમને સમય પૂછે કે કેટલા વાગ્યે તમારે અનુકૂળતા છે. સરકારનો માણસ તમને તારીખ પૂછે. સરકારનો માણસ તમને તમારી તારીખ તમારા સમયે તમારા ઘરે આવીને તમારું કામ કરી જાય એવી હોમ ડિલિવરી સિસ્ટમ દિલ્હીમાં ચાલુ છે. તમે છેલ્લે બેઠા એ બધાય કહો કે આ સારું કહેવાય કે ખરાબ? અને એવું નહીં કે દિવસે જ કામ કરે. તમે રાત્રે અગિયાર વાગ્યે ઘરે આવતા હોવ અને તમે એમ કહો કે સાડા અગિયારે મને અનુકૂળતા રહેશે, તો અરવિંદ કેજરીવાલની સરકારે એવી વ્યવસ્થા કરી છે કે રાત્રે સાડા અગિયારે સરકારનો માણસ તમારા ઘરે આવીને તમારું કામ કરી જાય એવી ડિલિવરી વ્યવસ્થા ચાલુ કરી છે. અહીંયા એક નાનું એવું ચૂંટણી કાર્ડ કઢાવવામાં તો લાંબા કરી નાખે આપણને, ફીણ આવી જાય મોઢે, એમ થાય કે નથી કરવું, જવા દે ભાઈ, સુખી થા, નથી હવે કરાવવું મારે. થાય છે કે નહીં? માણસ છોડી દે. રાશન કાર્ડની વાત કરીએ કે જેની વાત કરીએ ને જેની ન કરીએ, બધી જ બાજુ પીડા. પણ આ દરેક પીડાનો જવાબ એક છે, એ છે ઝાડુ. આ વખતે ઝાડુ છે, ઝાડુ મારો અને આ બધી ગંદકી સાફ કરો એવી મારી બધાને વિનંતી છે. બહુ વર્ષો પછી આપણી પાસે આવી તક આવી છે. હું એક ભણેલો ગણેલો માણસ છું, યુવાન છું, તમારા જેવા જ એક નાના પરિવારમાંથી આવતો વ્યક્તિ છું. મારી પાસે કોઈ માલ, મિલકત, મૂડી, રૂપિયા કાંઈ છે નહીં. મેં ચૂંટણીમાં એફિડેવિટ કરીને આપ્યું છે મારી પાસે માત્ર એક લાખ રૂપિયાની મૂડી છે. ઘરનું મકાન નથી, ઘરની જમીન નથી, ઘરની ગાડીઓ નથી, ઘરનું સોનું નથી, કાંઈ નથી. પણ તમારા બધા માટે, આપણા જેવા નાના લોકો માટે લડવાની હિંમત મારી અંદર ખૂબ છે, ઈમાનદારી ખૂબ છે. માટે હું આશા રાખું છું કે તમે બધા એક વખત ઈમાનદાર પાર્ટીને, યુવાનને, શક્તિને સાથ આપો. એ બધા આવે છે અભણ માણસો છે, તમારા છોકરા કરતા ઓછું ભણેલા ધારાસભ્યો છે. તો તમારા છોકરા વધુ ભણ્યા એનો ફાયદો શું? એના કરતા તો ઓછું ભણે તો ધારાસભ્ય થવાના ચાન્સ વધી જાય. તો એવા માણસને મત ન આપીએ જે આપણા છોકરા કરતા ઓછું ભણેલા હોય. મારી બધાને વિનંતી છે કે બધાય આમ આદમી પાર્ટીને સહયોગ આપો. જે જે સહયોગ આપવા માંગતા હોય હાથ ઊંચો કરો કે હું આમ આદમી પાર્ટીને મત આપીશ. પરાણે પરાણે ન કરતા, દિલથી હાથ ઊંચો કરો કે ભાઈ હું આમ આદમી પાર્ટીને મત આપીશ. બધાને એક વિનંતી છે, તમારા પોતાના બાળકોના ભવિષ્યને વિચારીને મત આપવાનો આ સમય છે. જેણે બહુ પૈસા બનાવી લીધા, બહુ ધારાસભ્ય રહી ગયા, બહુ નેતાગીરી કરી લીધી, એમને કાંઈ ફરક પડતો નથી. આપણા જેવા નાના માણસો, આપણી પીડા તો આપણા જેવો હોય એ જ જાણે. મેં આપણી પીડાની વાત કરી. તમને વિનંતી છે કે તમારું મન જો એમ કહેતું હોય કે આ વખતે તો હું બદલાવ લાવીશ, આ વખતે ભણેલા માણસને મત આપીશ, યુવાનને મત આપીશ, તો તમારા વોટ્સએપમાં માત્ર તમારા દસ સગાવાલાને અત્યારે આ સભા પૂરી થાય પછી મેસેજ નાખજો કે હું આમ આદમી પાર્ટીમાં મત આપવાનો કે આપવાની છું, તમે પણ એક વખત આમ આદમી પાર્ટીને મત આપજો. એવો મેસેજ દસ લોકોને કરવાની મારી વિનંતી છે. કરશો બધા? ભારત માતા કે.